હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. મિત્રો, આજે આપણે લીલી મગફળી, ઓળો કે માંડવીમાંથી મસ્ત ટેસ્ટી ચટાકેદાર ગરમા ગરમ એવી સરસ સાંજની નાની નાની ભૂખમાં મજા પડી જાય તેવી વાનગી બનાવવાના છીએ. અને હા ફ્રેન્ડ્સ, આ વાનગી છે યુટ્યુબમાં સૌથી પહેલી વખત. તો ચાલો મિત્રો, જોઈ લઈએ મસ્ત ટેસ્ટી એવી લીલી માંડવીનો ગરમા ગરમ ચટપટો નાસ્તો. અને આ વાનગીનું નામ છે લીલી મગફળીની ઘેસ અથવા તો માંડવીની ઘેસ અથવા તો ઓળાનો ચેવડો. તો ચાલો જોઈ લઈએ ફટાફટ 5 મિનિટની અંદર બની જતો એવો આપણો આ નાસ્તો ગરમા ગરમ. સૌપ્રથમ આપણે આવી રીતે લીલી માંડવી લેશું, એટલે કે લીલી મગફળી ઓળા. તો ફ્રેન્ડ્સ, અહીં પપ્પા ફોલી દઈ રહ્યા છે અને આટલી મસ્ત ફોલી લીધેલી છે, તમે જોઈ શકો છો. મસ્ત આછા ગુલાબી દાણા છે. તો એક recipe માટે આટલા ફોલાઈ ગયા છે, હવે બીજી recipe માટે ફોલી રહ્યા છે. તો મેં અહીં આવી રીતના લીલી મગફળી એટલે કે માંડવીના દાણા 250 ગ્રામ લીધેલા છે અને મેઝરિંગ કપ જો યુઝ કરીએ તો 2 કપ આ દાણા થાય છે. તો હવે આપણે આ લીલી માંડવીના દાણાને આપણે અધકચરા પીસી લેશું. તો તેના માટે આપણે મિક્સર જારમાં લઈ લેવા. આપણે આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાનું છે. હજી મેં 4 વખત ચાલુ કરીને તરત જ બંધ કર્યું છે. આપણે આની પેસ્ટ નથી કરી નાખવાની, અધકચરા રહેવા દેશું. પાછું આપણે થોડીક વખત હજી ચાલુ બંધ ચાલુ બંધ કરીને થોડુંક પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ અધકચરું પીસી લીધેલું છે. બારેક વખત ચાલુ બંધ ચાલુ બંધ ટોટલ વાર કર્યું છે. કોઈક આખા રહી જાય તો કાંઈ વાંધો નહીં. આવી રીતના જ આપણે તેનું ટેક્સચર જોઈએ છે. પછી આપણે કઢાઈ લેશું અને ગેસની ફ્લેમ ચાલુ કરવી. તેની અંદર તેલ ઉમેરીશું. 3 ટેબલ સ્પૂન તેલ હું લઈ રહી છું. તમે તમારા ઘરમાં જે પ્રમાણ ખવાતું હોય વધઘટ તે પ્રમાણે તમે વધઘટ કરી શકો છો. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં શું બીજી વસ્તુ મસાલા લેવા તે તમને બતાવી દઉં છું. તો એક ડાળખી લીમડાના પાન, 2 નાના લીલા મરચાંને ઝીણા ઝીણા કટ કરી લીધેલા છે, લીલું નાળિયેર છે અને આદું લીધેલું છે. પછી આપણે તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરીશું 1 ટીસ્પૂન. રાઈ ફૂટે છે ત્યાં સુધીમાં આપણે આવી રીતના લીમડાના પાનને આવી રીતના ઝીણા ઝીણા કટ કરી લેશું.
તે પણ ઉમેરી દેવા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ રાઈ ફૂટવા માંડી છે. ગેસની ફ્લેમ ધીમી કરી લેશું. 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. એકદમ ગેસની ફ્લેમ ધીમી કરી લેવાની છે. ચપટી જેટલી હિંગ, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન વરિયાળી, સાથે લીલા મરચાંની કટકી ઉમેરી દઈશું અને થોડુંક આદું આપણે છીણીને ઉમેરી દઈશું, એકાદ કે અડધા ઇંચ જેટલું. સાથે લીલું નારિયેળ છે તે પણ ખમણીને ઉમેરી દઈશું. તમારી પાસે લીલું નારિયેળ ન હોય તો તમે સાદું કોપરાનું ખમણ પણ લઈને એડ કરી શકો છો, અથવા આવી રીતના પાતળી પાતળી પટ્ટી પણ સૂકા કોપરાની કરીને તમે ઉમેરી શકો છો. કોપરાની ફ્લેવર બહુ જ સરસ આવે છે, જરૂરથી ઉમેરજો. તો બધું કોપરું ઉમેરી દીધું છે. હવે સેજ આપણે આપણા વઘારને મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવી અને જે આપણા અધકચરા લીલી માંડવી ઓળાના ભૂકો કર્યો તો આપણે અધકચરો તે લઈ લેશું. મિત્રો, તમે એક વખત આવી રીતે માંડવીની ઘેસ અથવા તો માંડવીની ખીચડી શકો છો. તમે શું કહો છો તે કોમેન્ટ કરજો. મારા મત મુજબ યુટ્યુબમાં પહેલી વખત આ લીલી માંડવીનો ચેવડો આવ્યો છે. તમને પસંદ આવે તો જરૂરથી લાઈક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો. તેલમાં આપણે આવી રીતે સાતડી લેવાનું છે. પછી આપણે મસાલા કરીશું. તો હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, ખાંડ ઉમેરીશું તે સ્વાદ મુજબ અથવા તો આવી રીતે 3થી 4 ટીસ્પૂન ઉમેરવી. ટેબલ સ્પૂન હોય તો 1થી 1.5 ટેબલ સ્પૂન ઉમેરી શકાય. આપણે અત્યારે ટીસ્પૂન યુઝ કરેલી છે. અને ખાસ જે આપણે લીલી મગફળીના દાણા લઈએ તે કાચા જ લેવાના છે, ફોલીને તરત જ લેવાના છે. મીઠું સ્વાદ મુજબ ઉમેરીશું. તેને બાફીને મેં નથી લીધેલા. બધું મિક્સ કરી લેશું. આપણે લાલ મરચું છેલ્લે ઉમેરીશું. તમારે લાલ મરચું ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, લીલા મરચાંની ક્વોન્ટિટી વધારી દઈ શકો છો. આવી રીતે યલોઈશ જ રાખી શકો છો, પણ આપણે ઉમેરીશું. સરસ બધું મિક્સ કરી લીધેલું છે. લાલ મરચું હું અહીં કાશ્મીરી લાલ મરચું લઈ રહી છું. સાથે આપણે ઉમેરીશું 1 ટીસ્પૂન આમચૂર પાવડર. તમારે આમચૂર પાવડર ન ઉમેરવો હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. બધું મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ કન્ટિન્યુ મીડિયમ જ રાખેલી છે. સરસ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી લેશું. ઉપરથી આપણે કોથમીરના પાનથી ગાર્નિશ કરીશું, મિક્સ કરી લેશું. તો હવે આપણે સરસ લીલી માંડવીની ઘેસને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ગરમા ગરમ ખૂબ જ ટેસ્ટી એવી આપણી લીલી માંડવીની ખીચડી કહી શકાય અથવા તો લીલી માંડવીનો ચેવડો, જેમ આપણે મકાઈનો બનાવતા હોઈએ છીએ તેવી જ રીતે પણ ખૂબ જ વધારે ગણા સ્વાદનો, પ્રોટીનથી ભરપૂર. ઉપરથી આપણે થોડાક દાડમના દાણા લઈશું અને પાછી થોડીક કોથમીર અને છેલ્લે આવી રીતના પાછું લીલું નાળિયેર ઉપર ભભરાવીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મસ્ત ચટપટી આપણી લીલી માંડવીની ખીચડી, લીલી માંડવીનો ચેવડો અથવા તો ઓળાનો ચેવડો, ઓળાની ઘેસ કંઈ પણ કહી શકાય. જેવી રીતે આપણે લીલી મકાઈમાંથી બનાવતા હોઈએ તેવી જ રીતે આપણે લીલી માંડવીમાંથી બનાવેલો છે. ખૂબ જ ટેસ્ટી બને છે મિત્રો. તમે ક્યારે ટ્રાય ન કર્યું હોય અથવા તો તમે આવી રીતના પહેલી વખત આવું બનાવી નવી વાનગી જોતા હો, ઇનોવેટિવ જોતા હો તો લાઈક કરજો, તમારા પરિવાર મિત્રોમાં પણ શેર કરજો અને ફરી ઘરે ફેમિલીને જરૂરથી જમાડજો આ recipe. તો ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.